વેરાવળ સોમનાથ બાયપાસ પર સ્પામાં દેહ વેપારનો પર્દાફાશ, SOGના દરોડામાં બે યુવતીઓ મળી આવી. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ સોમનાથ બાયપાસ પર આવેલા the heaven family સ્પામાં દેહ વેપાર ચલાવાતું હોવાનું બહાર આવતા ખળભળાટ મચ્યો છે. SOGએ બાતમીના આધારે દરોડો પાડીને આ ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો હતો. SOGની ટીમને માહિતી મળી હતી કે સ્પામાં બ્યુટી થેરેપી અને મસાજના નામે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. બાતમીની ચકાસણી માટે ટીમે એક ડમી ગ્રાહક મોકલ્યો હતો, જેને આધારે માનવ દેહ વેપારમાં સંકળાયેલી હરકતોની પુષ્ટિ થઈ હતી. દરોડા દરમિયાન પોલીસે સ્પાની અંદરથી બે પરપ્રાંતીય યુવતીઓને શોધી કાઢી હતી. પ્રાથમિક તપાસમાં અનુમાન છે કે યુવતીઓ પર દબાણ કરી અહીં લાવવામાં આવી હતી. તેમને સુરક્ષિત કસ્ટડીમાં લઈ મહિલા સહાય કેન્દ્રને સોંપવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ઘટના સમયે સ્પા સંચાલક મુખ્તાર નૂર સુમરા સ્થળ પરથી ગાયબ હતો. સ્થાનિક પોલીસે તેની સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી, જે કાર્યવાહી અંતર્ગત સ્પાના માલિક અને સંચાલકની પણ ધરપકડ કરવામાં આવી છે. તંત્ર દ્વારા જાણવા મળ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોથી આ સ્પા અંગે અનેક શંકાસ્પદ ફરિયાદો મળી રહી હતી, જેના આધારે આ ગુપ્ત ઓપરેશન યોજાયું હતું. Report by Parag Sangtani, Gir Somnath.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.